આ નહિ સુધરે! બિલ્ડર પુત્રે ફરી સ્ટંટ કરતા અકસ્માત, વેસુમાં સ્પીડમાં કાર ડિવાઈડરમાં ઘૂસતા બુકડો, કારમાં ફસાયેલા નબીરાને ભારે જહેમતે બહાર કાઢી હોસ્પિટલ ખસેડાયો. સુરતના વેસુમાં વીસ જાન્યુઆરીની રાત્રે સ્ટંટ કરતી વેળાએ કાર ડિવાઈડરમાં ઘૂસી જતા બે યુવક ઇજાગ્રસ્ત થયા હતા. કારમાં ફસાયેલા નબીરા એવા બિલ્ડરના પુત્રને લોકોએ ભારે જહેમતે કારની બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્રણ મહિના અગાઉ પણ આ યુવક દ્વારા સ્ટંટબાજી કર્યા બાદ વેસુ પોલીસે ઝડપી પાડ્યો હતો અને કાન પકડાવીને માફી મંગાવી હતી. આ ઘટના ત્રણ મહિનામાં જ ફરી સ્ટંટબાજી કરતા બિલ્ડરના પુત્રએ લોકોના જીવને જોખમમાં મૂક્યો હતો. કારનો આગળનો ભાગ ચકનાચૂર થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ ગત રાત્રિના સમયે વેસુ પાસે અકસ્માતમાં એક કાર ડિવાઈડરમાં ઘૂસી ગઈ હતી. તપાસ કરતા કારમાં સવાર બંને યુવક ઓવર સ્પીડિંગમાં કાર ચલાવી રહ્યા હતા. તે દરમિયાન અકસ્માત સર્જાયો હોવાની વિગતો મળી છે. ગમખ્વાર અકસ્માતમાં કારનો આગળનો ભાગ ચકનાચૂર થઈ ગયો હતો. ગંભીર રીતે ઘવાયેલા બિલ્ડર પુત્ર મોહિત ચૌહાણ નામના યુવકને નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યારે ડ્રાઈવરની બાજુમાં બેસેલા યુવકને નાની મોટી ઈજા પહોંચી હતી. પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાઈ. કારમાં સવાર યુવકને સામાન્ય ઈજા થતાં સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી હતી. જો કે અકસ્માતની ઘટના હોવા છતાં ખાનગી હોસ્પિટલ દ્વારા નજીકના પોલીસ સ્ટેશનમાં આ અંગે કોઈ જાણ કરવામાં આવી ન હતી. લોકોના જીવનમાં જોખમમાં મૂકીને સર્જાયેલા આ ગમખ્વાર અકસ્માતમાં હજુ સુધી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અહીં એ પણ ઉલ્લેખનીય છે કે બિલ્ડરના આવારા પુત્ર મોહિત ચૌધરીને ત્રણ મહિના પહેલા પણ લોકોની ઊંઘ હરામ કરી દીધી હતી. ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આ નબીરાએ શું કર્યું હતું? સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક કાર ચાલક રાત્રિના ત્રણ વાગ્યે ખુલ્લા રોડ હોય તેનો લાભ લઈને સ્ટંટ કરી રહ્યો હતો. પરંતુ આ સ્ટંટના કારણે આજુબાજુના બિલ્ડિંગ અને એપાર્ટમેન્ટના લોકો જાગી ગયા હતા. તે વિડીયોને વેસુ પોલીસ સ્ટેશનમાં હદ સુધીમાં આવેલા ઉધના મગદલ્લા રોડ ઉપર આવેલા સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટ પાસેનો હતો. ગાડીનો નંબર મેળવીને કાર ચાલક મોહિત ચૌધરી છે તે જેના પિતા બિલ્ડર છે. પોલીસે મોહિત ચૌધરીની ધરપકડ કરી હતી. જે કારની તેણે સ્ટંટ કર્યા તે કાર ફોક્સવેગન હતી. આરોપી પોતે રાતે રોડ ખુલ્લો હોય એટલે સ્પીડમાં ગાડી ચલાવી શકાય મોજ શોખ માટે રાતે ફરવા નીકળતો હતો. તો હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો S G news Gujarati.